નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ગરીબને ઘરે ભિક્ષા લેવા જતા સંત સાથે બનેલી ઘટના પર. ઉનાળાની શરૂઆત થઈ ચૂકી હતી. દિવસો લાંબા બનતા જતા હતા અને રાતો ટૂંકી. સવારના સમયે ગામની આજુબાજુ એક અજીબ શાંતિ ફેલાયેલી હતી. આકાશમાં સૂર્ય હજુ પૂરો ઉગ્યો ન હતો, પરંતુ તેની કિરણો ધીમે ધીમે ધૂંધળા વાતાવરણને ચીરીને જમીન પર પડતી હતી. ઠંડક અને ગરમી વચ્ચેનું એ અજોડ સંયોજન હતું. ગામના કાચા રસ્તાઓ પર ક્યાંક કૂતરા સૂતેલા હતા તો ક્યાંક ધૂંધળા પશુઓને બહાર કાઢવાની તૈયારી ચાલી રહી હતી હો. સ્ત્રીઓ પાણી ભરવા માટે લોટા લઈને નીકળી રહી હતી અને પુરુષો પોતાના રોજિંદા કામે જવાની ઘડીઓ ગણતા હતા. એ જ શાંત સવારમાં આ ગામના ઇતિહાસમાં એક એવી ઘટના લખાવાની હતી જે કોઈએ કલ્પના પણ ન કરી હોય હો. એ સવારમાં ગામની સીમ પરથી એક સંત ધીમે ધીમે ચાલતા દેખાયા. તેમના ખંભા પર જૂની ઝોળી હતી, હાથમાં લાકડી અને માથા પર મેલો પડેલો કપડો બાંધેલો. બહારથી જોનાર કોઈને લાગતું કે આ પણ એક સામાન્ય સાધુ હશે, જે ભગવાનના નામે ભિક્ષા માંગતો ફરતો હશે. પરંતુ જો કોઈ ધ્યાનથી તેની આંખોમાં જુએ તો ત્યાં ભક્તિ કરતાં વધુ અહંકાર અને શાંતિ કરતાં વધુ ગુસ્સો દેખાતો. તેની ચાલમાં નમ્રતા નહોતી, પરંતુ એક પ્રકારનું અડીખપણું હતું, જાણે આખું ગામ તેની સામે ઝૂકી જવું જોઈએ. આ સંત પહેલી જ વાર આ ગામમાં ભિક્ષા માંગવા આવ્યા હતા. રસ્તામાં ચાલતા ચાલતા તે ગામના મકાનોને નિહાળતા જતા હતા. કાચા ઘરો, નાના આંગણા અને સામાન્ય જીવન જોઈને તેના ચહેરા પર નાપસંદગીની રેખાઓ સ્પષ્ટ થવા લાગી. તે મનમાં જ નક્કી કરી ચૂક્યા હતા કે આ ગામમાં ભિક્ષા તો મળશે, પરંતુ તે પણ માત્ર સારા અને સુખી ઘરોમાંથી. તેના માટે ભિક્ષા કોઈ સેવા કે આશીર્વાદ નહોતી, પરંતુ પોતાનું માન અને અહંકાર જાળવવાની રીત હતી. જ્યાં પણ તે ગયા ત્યાં પહેલાં ઘરનો દેખાવ જોતા. જો ઘર મોટું હોય, સાફ સુથરું હોય અને લોકોના કપડાં સારા દેખાતા તો ત્યાં ઝોળી આગળ ધરી દેતા. પરંતુ જો કોઈ ઘર ગરીબ દેખાય, લોકોના કપડાં મેલા હોય કે શરીર પરથી મહેનતની દુર્ગંધ આવતી હોય તો તે ઘરની નજીક પણ ન જતા. આવા લોકોને જોઈને તે મોઢું વાંકડું કરી લેતા અને મનમાં જ તિરસ્કાર રાખતા. તેના માટે ગરીબી કોઈ દુઃખ નહીં, પરંતુ એક અપરાધ હતી. ગામના અમીર લોકો સંતને જોઈને તરત જ બહાર આવી જતા. કોઈ પાણી આપતું, કોઈ ફળ ચડાવતું તો કોઈ પૈસા મૂકતું. સંત આ બધું લેતા તો હતા, પરંતુ એક પણ વખત નમ્રતાથી માથું ઝુકાવતા નહોતા, જાણે આ બધું તેનો હક હોય. ગામના ગરીબ લોકો આ બધું દૂરથી જોતા. કોઈના મનમાં ડર નહોતો તો કોઈના મનમાં પ્રશ્ન, પરંતુ કોઈ બોલવાની હિંમત ન કરતું, કારણ કે સમાજમાં સંત એટલે ભગવાનનો માણસ માનવામાં આવતો.
આ સંતના મનમાં એક વિચિત્ર વિચાર બેઠેલો હતો. તેને લાગતું કે ભગવાન પણ તેને ખાસ માને છે. તે પોતાને અન્ય લોકો કરતાં ઊંચો, પવિત્ર અને વિશેષ સમજતો હતો. પરંતુ હકીકતમાં તેની ભક્તિ બહારની દેખાવ પૂરતી જ સીમિત હતી. અંદરથી તે સંપૂર્ણ રીતે અહંકારથી ભરેલો હતો. તેને કોઈ માન ન આપે તો ગુસ્સે આવે અને કોઈ પ્રશ્ન કરે તો તે અપમાન સમજે. ગામમાં ફરતા ફરતા સંત ધીમે ધીમે અંદરની ગલીઓ તરફ વધ્યા. સૂર્ય હવે થોડો ઉપર આવ્યો હતો અને ગરબી ગરમી અનુભવાતી હતી. એ જ સમયે ગામના એક ખૂણે એક ભાડાનું મકાન હતું, જ્યાં થોડા સમય પહેલાં જ એક દંપતી રહેવા આવ્યું હતું. ગામના મોટાભાગના લોકો તેમને ખાસ ઓળખતા નહોતા, પરંતુ તેઓ શાંતિથી પોતાનું જીવન જીવી રહ્યા હતા. સંતને હજુ ખબર નહોતી કે એ જ મકાન પાસે પહોંચીને તેનો અહંકાર પ્રથમવાર ચકનાચૂર થવાનો છે. ગામના એક ખૂણે આવેલું ભાડાનું મકાન બહારથી કાંઈ ખાસ મોટું કે આકર્ષક લાગતું નહોતું. બે નાના ઓરડા, આગળ નાનું આંગણું અને બાજુએ ઝાડની છાયા. પરંતુ એ મકાનની અંદર રહેતા લોકો માટે કોઈ મહેલથી ઓછું નહોતું, કારણ કે ચાર દિવાલોની વચ્ચે પતિ અને પત્ની એકબીજાનો આધાર બનીને જીવતા હતા. કાનજી અને નીતા બંને માટે આ મકાન માત્ર રહેવાનું સ્થળ નહીં, પરંતુ પોતાની મહેનત અને સ્વાભિમાનનું ઘર હતું. કાનજી દરરોજ રાતે કામે જતો. જ્યારે આખું ગામ ઊંઘમાં ગરકાવ થઈ જાય ત્યારે તે ઘર છોડીને બહાર નીકળી પડતો. ડુંગળીના કારખાનામાં રાત આખી કામ કરવું કોઈ સહેલું કામ નહોતું. આંખોમાં ઊંઘ હોવા છતાં હાથોમાં તાકાત રાખીને તે સતત કામ કરતો. ડુંગળીની તીવ્ર વાસ, ધૂળ અને પરસેવામાં ભીંજાયેલું શરીર, આ બધું કાનજીના જીવનનો ભાગ બની ગયું હતું. હાથ પર નાના મોટા ઘા પડેલા, નખની અંદર મેલી માટી ભરાયેલી અને કપડા પર મહેનતની છાપ સ્પષ્ટ દેખાતી. નીતા દર રાતે પતિની રાહ જોતી. તે જાણતી હતી કે કાનજી કેટલી મુશ્કેલીમાં કામ કરે છે. રાતે ઘણી વખત તે ઊંઘમાં પણ જાગી જતી, જાણે કોઈ અવાજ સંભળાયો હોય. સવાર થતી થતી જ્યારે કાનજી ઘર તરફ આવતો ત્યારે નીતાનું મન પણ દરવાજા તરફ દોડી જતું. તેની આંખોમાં ચિંતા હતી, પરંતુ હૃદયમાં પતિ માટે અઢળક પ્રેમ અને માન હતું. ગરીબી હોવા છતાં નીતાએ ક્યારેય સ્વાભિમાન છોડ્યું નહોતું. એ સવાર પણ એવી જ હતી. સૂર્ય હજુ પૂરતો ઉગ્યો ન હતો. કાનજી થાકેલા પગલે ઘરે પહોંચ્યો. દરવાજો ખોલતા જ નીતાએ તેને પાણી આપ્યું. બંને ખાસ કંઈ બોલ્યા નહીં, પરંતુ આંખોની ભાષામાં બધું કહી દીધું. કાનજીના શરીર પરથી આવતી મહેનતની વાસ નીતાને ક્યારેય ગંદી લાગતી નહોતી. એ વાસમાં તેને પોતાના જીવનની સચ્ચાઈ અને સંઘર્ષની સુગંધ આવતી. કાનજી અંદર બેસી જરા શ્વાસ ભરતો હતો અને નીતા રસોડામાં સવારનું સાદું ભોજન તૈયાર કરાવવા લાગી. એ જ સમયે બહારથી દરવાજા પર ધીમો પણ સ્પષ્ટ અવાજ આવ્યો, લાકડી જમીન પર વાગતી હોય એવો.
પછી એક ખખડાટ થયો. નીતાએ દરવાજા તરફ નજર કરી. આ સમયે કોઈ આવે એ અસામાન્ય વાત હતી, પરંતુ ગામમાં ભિક્ષા માંગનારાઓ આવે એ નવી વાત નહોતી. નીતાએ દરવાજો ખોલ્યો. સામે એક સંત ઊભા હતા. ઝોળી હાથમાં, આંખોમાં કડક નજર અને ચહેરા પર અણગમો. નીતા થોડી ક્ષણ માટે ચૂપ રહી. પછી અંદરથી થોડું અન્ન લાવવાનો વિચાર કરવા લાગી. તેના માટે ભિક્ષા આપવી કોઈ બોજો નહોતું. ગરીબ હોવા છતાં તેણે ક્યારેય કોઈને ખાલી હાથ પાછો મોકલ્યો નહોતો. પરંતુ નીતા હજી કંઈ બોલે એ પહેલાં જ સંતની નજર તેના કપડાં પર ફરી વળી. રાતભર પતિની મહેનતને કારણે ઘરમાં ભરાયેલી વાસ સવારના અધૂરા સફાઈના કારણે થોડી અણગમતી લાગતી હતી. સંતના ચહેરા પર તરત જ તિરસ્કાર દેખાયો. તેણે ઝોળી થોડે દૂર પાછળ ખેંચી લીધી, જાણે કોઈ અશુદ્ધ વસ્તુ નજીક આવી ગઈ હોય. નીતા સંતની આંખોમાં જોયું. ત્યાં ભક્તિ નહોતી, ત્યાં માનવતા નહોતી. છતાં તેણે શાંતિથી બોલવાની તૈયારી કરી. દરવાજા પાસે ઊભેલા સંતની આંખોમાં નીતાએ જે નજર જોઈ એ નજર કોઈ ભિક્ષુની નહોતી. એ નજરમાં કરુણા નહોતી, દયાય નહોતી, પરંતુ એક એવો અહંકાર હતો જે સામે ઊભેલા માણસને નાનો બનાવી દે. નીતા હજી કંઈ બોલે એ પહેલાં સંતે મોઢું વાંકડું કરી દીધું. તેણે ઝોળી આગળ ન કરી, પરંતુ પાછળ ખેંચી લીધી, જાણે કોઈ ગંદી વસ્તુ તેને સ્પર્શી જશે એવો ડર હોય. સંતે કડક અવાજમાં બોલવાનું શરૂ કર્યું. તેણે નીતાના કપડાં પર અને વાતાવરણ તરફ ઇશારો કરીને અપમાનજનક શબ્દો કહ્યા. તે બોલ્યો કે આવા ઘરમાંથી ભિક્ષા લેવાથી તે અપવિત્ર થઈ જશે. તેના શબ્દોમાં એવું લાગતું હતું કે ગરીબી કોઈ પાપ હોય અને મહેનતની વાસ કોઈ અપરાધ. નીતા એક ક્ષણ માટે નિસ્તબ્ધ રહી. તેના કાનમાં એ શબ્દો ઘા બનીને વાગ્યા, પરંતુ તેના ચહેરા પર ભય નહીં, સ્વાભિમાન દેખાયું. નીતાએ ધીમે પરંતુ સ્પષ્ટ અવાજમાં જવાબ આપ્યો. તેણે કહ્યું કે જો ભિક્ષા લેવામાં મન ન હોય તો કોઈ જોર નથી, પરંતુ અપમાન કરવાનો કોઈ હક નથી. તે બોલતી વખતે અવાજ ઊંચો નહોતો, પરંતુ શબ્દોમાં સત્ય હતું. નીતા માટે પોતાનું મન મહત્વનું હતું. ગરીબીમાં રહીને પણ તેણે ક્યારેય પોતાને તુચ્છ માન્યું નહોતું. આ જવાબ સાંભળતા સંતનો અહંકાર ઘાયલ થયો. તેણે પોતાને કોઈ સ્ત્રી દ્વારા જવાબ મળવો અપમાન સમજી લીધું. તેની આંખો લાલ થઈ ગઈ, ચહેરા પર ગુસ્સાની રેખાઓ ઊભી થઈ ગઈ. તે પોતાને સંત માનતો હતો અને સામે ઊભેલી સ્ત્રી તેને સાસુ બોલતાવી રહી હતી. આ વાત તે સહન કરી શકતો નહોતો. ગુસ્સામાં આવીને સંતે નીતાને વધુ અપમાનજનક શબ્દ કહ્યા. તેણે પોતાનું સ્થાન ઊંચું બતાવવાની કોશિશ કરી અને નીતાને તુચ્છ ગણાવી, પરંતુ નીતા પાછળ હટી નહીં. તેણે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જો ભિક્ષા લેવી હોય તો શાંતિથી લ્યો, નહીં અહીંથી ચાલ્યા જાઓ. આ શબ્દ સંત માટે આગમાં ઘી સમાન હતા હો.
આગળ જે થયું તે કોઈએ કલ્પ્યું પણ નહોતું. સંતે પોતાની લાકડી એક બાજુ મૂકી અને અચાનક હાથ ઉઠાવ્યો. એક જ ક્ષણમાં નીતાના ગાલ પર જોરદાર થપાટ પડ્યો. અવાજ આખા આંગણામાં ગુંજી ઉઠ્યો. નીતા સંતુલન ગુમાવીને જમીન પર પડી ગઈ. એ પળમાં સમય જાણે થંભી ગયો. ઘરના અંદર બેઠેલો કાનજી આ અવાજ સાંભળીને ચોંકી ઉઠ્યો. તે કંઈ સમજ્યા વગર જ દોડતો બહાર આવ્યો. સામે જોયું તો તેની પત્ની જમીન પર પડી હતી. આંખોમાં આંસુ અને ગાલ પર લાલ નિશાન. કાનજીની આંખોમાં સામે અંધારું છવાઈ ગયું. તેના માટે આ માત્ર એક થપાટ નહોતી, પરંતુ તેના સ્વાભિમાન પર પડેલો ઘા હતો. એ જ સમયે આસપાસના ઘરોમાંથી લોકો બહાર આવવા લાગ્યા. કોઈએ થપાટનો અવાજ સાંભળ્યો હતો તો કોઈએ ઊંચા અવાજમાં બોલાચાલી. ગામના લોકો ભેગા થવા લાગ્યા. સંત હજુ પણ ગુસ્સામાં બોલતો હતો. પોતાને સાચો સાબિત કરવાનો તે પ્રયત્ન કરતો હતો. પરંતુ હવે વાત માત્ર ભિક્ષાની રહી નહોતી. વાત બની ગઈ હતી માનવતા સામે થયેલા અન્યાયની. કાનજી નીતાની પાસે બેસી ગયો. તેણે પત્નીને સહારો આપ્યો. તેના હાથમાં કંપી રહ્યા હતા, પરંતુ અવાજ સંયમિત હતો. તેની આંખોમાં ગુસ્સો હતો, પરંતુ સાથે એક અડીખમ નિર્ણય પણ હતો. અન્યાય હવે શાંતિથી સહન થવાનો નહોતો. ગામના લોકોના ચહેરા પર પ્રશ્ન હતા, શું સંત હોવાનો અર્થ કોઈને મારવાનો હક આપે છે? શું ધર્મ માનવતાથી મોટો છે? નીતા જમીન પર બેઠી હતી. ગાલ પર થપાટનું લાલ નિશાન હજી સ્પષ્ટ દેખાતું હતું, પરંતુ એ કરતાં વધુ ઘા તેના આત્મસન્માનને લાગ્યો હતો. કાનજીએ તેને ધીમેથી ઊભી કરી, પાણી આપ્યું અને પોતાની પાસે બેસાડી. એ ક્ષણે કાનજીના મનમાં ગુસ્સો ઉકળતો હતો, પરંતુ તેણે પોતાને સંયમમાં રાખ્યો, કારણ કે તેને ખબર હતી કે ગુસ્સાથી નહીં, પરંતુ સત્યથી ન્યાય મળે છે. આસપાસ ભેગા થયેલા ગામલોકો હવે મૌન હતા. દરેકના ચહેરા પર અચંબો અને અફસોસ દેખાતો હતો. સંત હજુ પણ પોતાને સાચો સાબિત કરવાનો પ્રયત્ન કરી રહ્યો હતો. તે બોલતો હતો કે તેણે અપમાન સહન કર્યું છે, કે તેને અશુદ્ધ ઘરમાંથી ભિક્ષા લેવી નહોતી. પરંતુ હવે તેની વાતોમાં કોઈ વજન નહોતું, કારણ કે ગામના લોકોએ પોતાની આંખે જોયું હતું કે એક સ્ત્રીને માર મારવામાં આવ્યો હતો, અને એ પણ કોઈ ગરીબ કે મજબૂર માણસ દ્વારા નહીં, પરંતુ ધર્મના વસ્ત્રો પહેરેલા માણસ દ્વારા. થોડા સમયમાં ગામના વડીલો અને સમજદાર લોકો ત્યાં પહોંચ્યા. વાતની પૂરી જાણકારી લેવામાં આવી. કાનજીએ શાંતિથી આખી ઘટના કહી. નીતાએ પણ કોઈ વધારાનો આરોપ કર્યા વગર સત્ય રજૂ કર્યું. તેની આંખોમાં દુઃખ હતું, પરંતુ અવાજમાં ડર નહોતો. ગામના વડીલોએ સંતને પ્રશ્ન પૂછ્યા. પહેલાં તે ટાળી ગયો, પછી ગુસ્સે ભરાયો અને અંતે તેના શબ્દોમાં જ ખોટ દેખાવા લાગી.
એ સમયે ગામના એક વૃદ્ધ માણસે આગળ આવીને કહ્યું કે આ સંત અગાઉ પણ અન્ય ગામોમાં ગરીબો સાથે અપમાનજનક વર્તન કરી ચૂક્યો છે. થોડા જ સમયમાં બીજા લોકોએ પણ આવી જ ઘટનાઓ યાદ કરાવી. હવે સત્ય સંપૂર્ણ રીતે બહાર આવી ગયું હતું. સંતનું બહારનું વસ્ત્ર ધીમે ધીમે ઉતરતું જઈ રહ્યું હતું અને અંદર છુપાયેલો અહંકાર બધાની સામે નગ્ન બની ગયો હતો. ગામના લોકોએ એકમતથી નક્કી કર્યું કે આવા માણસને સંત તરીકે માન આપવું યોગ્ય નથી. તેને ગામમાંથી બહાર જવા કહેવામાં આવ્યું. કોઈએ તેને માર્યો નહીં, કોઈએ ગાળો પણ ન આપી, કારણ કે ગામ હવે સમજવા લાગ્યું હતું કે સાચો ન્યાય હિંસામાં નહીં, પરંતુ સત્યમાં છે. સંત જ્યારે ગામ છોડીને જઈ રહ્યો હતો ત્યારે તેની આંખોમાં પહેલીવાર ભય દેખાયો. એ ભય સમાજના ન્યાયનો હતો. નીતા અને કાનજી માટે આ માત્ર એક વિવાદનો અંત નહોતો, આ ઘટના તેમના જીવનની સૌથી મોટી પરીક્ષા હતી. ગામના લોકોએ તેમની પાસે આવીને માફી માંગી, કેટલાકે મદદની ઓફર કરી તો કેટલાકે સન્માન આપ્યું. પરંતુ નીતાએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે તેને દયા નહીં, માન જોઈએ. ગરીબી કોઈ અપરાધ નથી અને મહેનતની વાસ કોઈ શરમ નથી. આ વાત આખા ગામના મનમાં ઊંડે સુધી ઉતરી ગઈ. ગામમાં એક સાચા સંત આવ્યા. તેમની આંખોમાં શાંતિ હતી, શબ્દોમાં નમ્રતા અને વર્તનમાં માનવતા. તેમણે સૌથી પહેલા ગરીબના ઘરમાં પગ મૂક્યો, જમીન પર બેસીને ભોજન લીધું અને કહ્યું કે જ્યાં માનવતા છે ને, ત્યાં જ ભગવાન છે. એ દિવસે ગામે સાચી સંતનો અર્થ સમજી લીધો. કાનજી અને નીતા આજે પણ એ જ મકાનમાં રહે છે. જીવન હજી પણ સરળ નથી, સંઘર્ષ હજી પણ છે, પરંતુ હવે તેમના માથે કોઈ અપમાનનો ભાર નથી. કારણ કે તેમણે સાબિત કરી દીધું કે સત્ય અને સ્વાભિમાન સાથે જીવતો માણસ કોઈ પણ વસ્ત્ર ધારણ કરેલા અહંકારથી ઊંચો હોય છે. મિત્રો, આ વાર્તા સત્ય આધારિત લીધેલી છે. આમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહીશો. Thank you.